પોરબંદરમાં રઝળતા પશુઓનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો હોય તેમ વ્રજભુવન સોસાયટીમાં દર્શન કરીને પરત ફરી રહેલા વૃદ્ધને તેના ઘરના દરવાજા પાસે જ આખલાએ અડફેટે લીધા હતા અને ફૂટબોલની માફક ફંગોળ્યા હતા. સદભાગ્યે તેઓને ખાસ ઈજા થઈ ન હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે, ત્યારે પોરબંદર ટાઈમ્સની ટીમે વૃદ્ધના ઘરની મુલાકાત લઈ સમગ્ર હકીકત જાણી હતી. વિગતવાર વાત કરીએ તો પોરબંદર શહેરમાં રઝળતા પશુઓનો ત્રાસમાં વધારો થતો જાય છે. મહાનગરપાલિકા દરરોજ આખલા પકડવાના દાવા કરે છે, પરંતુ પશુઓના ત્રાસમાંથી શહેરીજનોને મુક્તિ મળી નથી. આખલાએ બાળકો, વૃદ્ધોને હડફેટે લેવાના બનાવ અવારનવાર સામે આવે છે. ત્યારે વ્રજભુવન સોસાયટીમાં રહેતા કાનજીભાઈ ભીમજીભાઈ પંડિત નામના 81 વર્ષીય વૃદ્ધ સોમવારે સવારે દર્શન કરી તેના ઘરે પરત ફર્યા ત્યારે ઘરનો ગેટ ખોલતા હતા તે સમયે અચાનક જ પાછળથી એક આખલાએ ત્યાં આવીને કાનજીભાઈને પોતાના માથા ઉપર ઉપાડીને ઊંચે ઉછાળીને ફંગોળી દીધા હતા. બનાવ બનતા આસપાસના લોકો એકત્ર થઈ ગયા હતા. સદભાગ્યે કાનજીભાઈને ખાસ ઈજા થઈ ન હતી. સમગ્ર બનાવ કાનજીભાઈના ઘરના સીસીટીવી કેમેરામાં કેદ થયા છે, જે સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયા છે. કાનજીભાઈના પુત્ર ભગવાનજીભાઈએ જણાવ્યું હતું કે તેમની ગલીમાં અવારનવાર આખલા દ્વારા વાહનો અને લોકોને અડફેટે લેવાના બનાવ બને છે. અનેક વખત વાહનોને પણ ભારે નુકસાન થયું છે. માતેલા સાંઢની જેમ રખડતા આખલાઓના કારણે તેમની ગલીમાં પણ ભયનો માહોલ છે. બાળકો શેરીમાં પણ રમી શકતા નથી. નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનતા વેરાઓમાં અસહ્ય વધારો થયો છે, પરંતુ સમસ્યામાં કોઈ ઘટાડો થયો નથી. ત્યારે વહેલી તકે આખલાના ત્રાસમાંથી મુક્તિ અપાવવા માંગ કરી છે. તેમણે જણાવ્યું હતું કે અગાઉ તેઓ પરિશ્રમ સોસાયટી વિસ્તારમાં રહેતા હતા, ત્યારે 12 વર્ષ પહેલાં પણ કાનજીભાઈને આખલાએ ઈજા પહોંચાડી હતી અને હવે વધુ એક વખત હુમલો થયો છે. સદનસીબે ઈશ્વરની કૃપાથી તેમને કોઈ વધુ ઈજા થઈ નથી, તેથી પરિવારજનોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
હું ભગવાનજી કાનજી પંડિત, વૃદ્ધભવન સોસાયટી, શેરી નંબર 2, જે સોસાયટી પોલિટેકનિક અને કલેક્ટર ઓફિસની બાજુમાં આવેલી છે, બ્રાહ્મણ સોસાયટી તરીકે પ્રખ્યાત છે. અહીંયા ખૂટિયાનો એવો ત્રાસ છે કે ન પૂછો વાત. ગઈકાલે સવારના 7:30 વાગે મારા બાપુજી મંદિરેથી દર્શન કરીને આવતા હતા, ઘરને આંગણેથી ઉડાડ્યા છે એને. ને આની પહેલાં પણ 10 વર્ષ પહેલાં હું પરિશ્રમ સોસાયટીમાં રહેતો હતો, 10થી 12 વર્ષ અંદાજ થયો, ત્યારે એસએસસીના ગ્રાઉન્ડમાં પણ મારા બાપુજીને ઉડાડ્યા હતા. ત્યારે હું 10થી 12 લાખના ખાડામાં ઉતરી ગયો હતો. આ વખતે ઉપરવાળાની અસીમ કૃપાથી મારા બાપુજીને ખરોચ પણ નથી આવી, છતાં પણ આવા આખલા રખડે છે તો તંત્રને મારી નમ્ર અપીલ છે કે આવા આખલાને પકડી અને યોગ્ય કાર્યવાહી કરે, નહીંતર આવા 80+ વર્ષ ઉંમરવાળા મારા બાપુજી છે, આને કંઈ થઈ જાય તો આનું જવાબદારી કોણ? આના માટે મારી નમ્ર અપીલ છે.
અગાઉ વાહનોમાં કંઈ નુકસાન થયું હોય?
હવે અગાઉ મારી ગાડી હતી, મારી ગાડીમાં પણ ખૂટિયાએ થોડી નુકસાની કરી હતી.
ગલીમાં કેવો ત્રાસ?
ગલીમાં રોજ ખૂટિયા નીકળે છે, રોજ ત્રાસ છે, ક્યારેક એને ઉલારી નાખે એનો કોઈ ભરોસો નથી. આ ખૂટિયા આ સોસાયટીમાં ત્રણ જણાની પાછળ દોડેલા છે એવી મેં વાત સાંભળી છે. કંઈક મુક્તિ અપાવો.